તમને કીધું તું એ મારા મોંઘેરા મહેમાન આવી ગયા છે, તો જો તમે બધાય મારી પાછળ, બરોબર? અડધા વયા ગયા છે આગળ. હાલો તો મિત્રો હવે જાય છે હવે જાંબુડા ખાવા ને અમારી પાછળ આવે છે મારી ફ્રેન્ડ, પણ અમારે આમાં લાઈન થવું પડે, નકર અમે તો છે ને સોટીને જ હાલી જવું છે. પણ આમાં શું છે કે અમારે કેળા તો જવો, એટલે આમ ચાલજો, હું તો અહીં સાણમાં ગળી ગઈ. તો ઓલા બધા તમે જોવો તો ખરા, આપણે અહીંયા જાય છીએ બધા ધબધબાટી બોલાવે છે ને એ લોકો લગભગ તો વાડી ઘણા વર્ષ ભાળી જ નથી, લોકડાઉનમાં જાડી જતું આવી નથી ને, કઈ ઘટે જ ને, આમ બધા જતા હતી. કઈ નથી ભાઈ, અમાર માસી છે પાછળ આવે
હા હો, મજા આવે હો, બહુ મોજ કરી ભાઈ.
ના. અમારે જો નાનપણમાં આવે કે ભાઈ ભણવા જાય કેમ મિત્રો, હારે મલકની પતર.
હા, ઉભા રહો બધાને આખડી.
જોવો તમે જાંબુડા અમારે એક હંસીબેન ચડ્યા છે, ફ્રેન્ડ અમારા બધા, તમે જોવો તો ખરા.
અમાર પાસે જ
એ અંજી, હે અંજી, તને આટલા વર્ષ તો સડી, તને બીક નથી લાગતી?
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
અરે તો એને તો મજા આવી ગઈ ને, તો ખેરે હતી. હે એટલે ઉપર તો લાઈન થઈ હે બધા જોઈ લે.
લઈ લે જાણે.
ઓહો, આ બધા ઓલા તો વાંદરા ને વાળ છડી જાય. જવો અહીંયા પણ જવો બધા, ઓહો આ જાંબુડા સડી જાય,
વાહ
જોઈ લે. ઓલે કાળી છોકરી, એ હું ખાય તું?
વાહ.
જાંબુડું દેખાડ, આમાં જાંબુડું તો દેખાડ તારું. લે આને બાકી છે, આ તેથી ઘેર હતી ખબર છે ને?
આ છે મારી મોટી બેન, આને મળો.
હા, આ અમારે ભાભીજી છે, જા આ ભાભીજી ના જાંબુડા ખવડાવો ફૂલ. દિલીપ, દિલીપ સડ્યો ત્યાં જ પાછો આને ખવડાવી તો ખરો, આમ ફરી ગઈ હતી.
ઈ તક સીડું તો ઉતરી ગયું.
એ કેવી ચાર છે, વિડીયો ચાલુ છે ને આમ ફરી ગયા આમ છે. હાલો, કેમ છો, મજામાં?
આ આવે જો ની.
અમારા અંશીબેન નો તો જમાનો છે, આજે અહીંયા ભૂખ કાઢ નાખી ઉપર ચડીને.
એ કોક આપો ને જાંબુડા તો આપો. આલે.
લાકડી ન હારી લાવી.
નીચે દેખો.
અંચી તો તમે રમાડે કે
આ હંસબેન ઓલે લૂમમાં આવે તો લકડી. છોકરાઓ જાંબુડા ખાઓ, નીચે દેખો, નીચે. આવે તો એ નીચે જોયું ને.
આવે તો, એ આવે તો જોઈએ ને. એટલે પણ આ જાંબુડા તો જો.
નીચે દેખો, નીચે.
એ આ લાકડી મસ્ત છે અંશીબેન.
એ યુવા.
જે તો દિલા
આલે ભાઈ.
જાંબુડા.
આલે
એ
આ ભરત કાકા, ઓલી લાકડી લઈ ઈ નહીં જાય, ઓલી લઈ લ્યો.
તું આવતી રહો, તને બધે ખાઈ જાય.
અમે મિત્રો.
હા, દિલીપભાઈ ક્યાંક નજર કરે, ક્યાંક જોહે તો લુમખો બુમખો તો કદાચ ને. એ લુગડું લેતા હોત ને તો મજા આવત. મને તો ખબર નહીં તમે બધા આવી ભાઈ, મને તો ખબર નથી. બધે રામણા જ છે.
બધા રાવણા છે.
હા,
આજા રૂપુભાઈ તો આમ આમ વિડીયો ઉતારે જો.
અહીંયા જો રામણું આમાં ખા જો.
અહીંયા વિડીયો ઉતારે જો. અલી નો છે ને ગાંડી જો, ગાંડીને એક થઈ જાય ના જાય.
હા, હે હા,
જય માતાજી કે તો.
હે, જય માતાજી કે, જય માતાજી કે.
કે તો આવડે. વાહ ભાઈ વાહ, અમારે અવિનાશ
રાવણા ખાવા કે,
હાલો રાવણા ખાવા કે.
કે રાવણા ખાવા હાલો કે, રાવણા ખાવા હાલો કે.
જા, વિડીયો આવશે સાંજે. હવે ઓલો પર ગયા છે તપાસ કરવા દિલીપભાઈ.
દિલીપભાઈ જશે તપાસ કરવા, આગળ આવી જાય.
હા, ન્યા લાગે છે હજી એક રામણો આગળ છે હો હજી.
આલ્યો તો આ રાવણા રાવણા છે.
હે અંશીબેન, હવે જો હવે કોઈક વાહે થઈ ગયું હોય ને તો આમ તો ઓલી ક્યાં સડી હે.
માં લાગ્યો રાવણ.
અરે અરે અરે,
ઓહો હો હો,
એ ગૌતમ હાથે હેરે લાગે છે માસી ભારી લે કંચન.
જઈ લે. હા, મહેન્દ્ર સડી ગયા. મિત્રો હવે ખૂબ જામુડા ને ખાઈ ખાઈને કાતરા ને આવી ગયા છે બરોબર ને. આ બધાએ તો આજ વાડીની મોજ કઈ ઘટે નહીં એવી લીધી, કેમ કે ઘણા વરસ હતા, કે ઘણા વરસ તમે અંદર ને અંદર જ રહ્યો ને ગાયત્રીમાં, એટલે આજ તો બધા નીકળ્યા બહાર કે દેહમાં એવું લાગ્યું. તો જોવા અમારા માસીની મોજ તો જોવા હાહુ બહુ છે હોય ને. આમ જોઈએ ને તો ફૂઈ દીકરી છે બરોબર. વસાડે બે જોવો તો ખરા, ઓલા દૂધ ફૂલિયા બેઠા ને પછી આ બધા જોવો ને અંશીબેન ને કંઈક કરે છે,
હંસાબેન, હંસાબેન જો.
એ કંઈક ઊંધું વાળી આ બધી.
પછી આમ દિલીપભાઈ, આ છેલ્લા પેલામાં શું છે, આવી જાય તો અમારે હેન્ડ કરવો પડે હવે અત્યારે, બરોબર? તો આ બધાને લઈ લઈએ છે
બધાને લઈ
કમ્પ્લીટ. તો તમને આમ તો મારે પૂછવાનું છે, કેવું લાગે અમારે વાડીમાં? માસી મજા આવી ગઈ તમને? કેવું આમ જાણે આપણું ભાષા જેવું લાગે?
હા, પાછળ
હે અંશીબેન?
મને તો આપણે ઈશાકભાઈની વાડી જેવું લાગે.
જો એ અમારા ડાયલોગ હો. તો અમે શું છે, અમને બધાને એટલું યાદ આવી જાય કે આપણે ક્યાંક દાડીએ જાય એવું લાગે કા.
ભાષા હા, એવું યાદ આવે.
તમારે આ છે ને તેજલબેન હમણાં ડુંગળી મળવા જતા ને, બોલો હું ગામ મોબતપરા, મોબતપરા, મોબતપરામાં જતા લોકડાઉનમાં, ત્યાર ને અત્યારે ભેગા થયા છે. ને આજ તો મારા ઘરવાળા દેખાય જ નહીં, કેમ કે આજ હું મારા પિયરિયામાં ગાંડી છું, બરોબર છે?
હા, એટલે ઘરવાળાને કાંઈ
આજે કઈ કામ નહીં કરવા લાગે, આજે કઈ કામ નહીં કરવા લાગે.
આ ઘરવાળા તો કઈ નહીં.
હાલ તો એને પૂછવાની નથી આવતું
ચિંતા નથી કા?
સિંધુ પણ, કેમ કે એને ખબર છે કે આજે એમાં આપણી એન્ટ્રી નહીં થાય ને આપણે આજે એમાં કઈ સહી કરશું તો એ સિક્કો નહીં કરે, બરોબર છે? આજ આપણું રાજ છે એમ. તો મિત્રો હવે આપણે તમને અમારા પિયરિયાના માણસોને ભાળીને કેટલીક મજા આવી છે તો એ પ્રમાણે મને કમેન્ટ કરજો. ને ઘણી ઘણી કમેન્ટ આવે છે તો એના હું રિપ્લાય પછી આપીશ. ને ક્યારેક નો ટાઈમ મળે, નો રિપ્લાય આવે તો એવું ન કહેતા કે રિપ્લાય નથી મળતી, ક્યારેક કામ આવી જાય તો ન મળી શકે, બરોબર છે? તો 2 દિવસ નો આવે તો હાલશે, બીજે દિવસે આવી જાય. ચાલો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.